મહિલાઓને_બુટલેગર બતાવી સિલાઈ મશીન આપવા બાબતે આવેદન. થોડા સમય અગાઉ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત પોલીસ દ્વારા બુટલેગર મહિલાઓને પગભર થવા સંસ્થાઓના સહયોગથી સિલાઈ મશીન આપવામાં આવ્યા હતા, જે કાર્યક્રમ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે પણ યોજાયો હતો. જે સંદર્ભે આવેદનમાં જણાવ્યું છે કે મુન્દ્રા પોલીસ અને આગેવાનો દ્વારા મહિલાઓ જે દારૂનો વેપાર કરતી હતી તેમને પગભર થવા સિલાઈ મશીન મુન્દ્રા પોલીસ અને લાયન્સ ક્લબ અને રોટરી ક્લબ દ્વારા આપવામાં આવી તે યોગ્ય છે. આપની પહેલને વંદન, તે યોગ્ય છે, પણ આપ પોલીસ અને ક્લબોના આગેવાનો દ્વારા મહિલાઓને જાહેરમાં બુટલેગર મહિલાઓ જેવા શબ્દો વાપરી અને જાહેરમાં વિડીયો ન્યૂઝ બનાવ્યા તે મહિલાઓનું અપમાન છે. તે બદલ મુન્દ્રા પોલીસ અને ક્લબોના આગેવાનો મહિલાઓની માફી માગે. મહિલાઓ બુટલેગર કહીને સમસ્ત મહિલાઓનું અપમાન મુન્દ્રા પોલીસ અને ક્લબોના આગેવાનો એ કર્યો છે તે બદલ માફી માગે અને મહિલાઓને જેવી રીતે પગભર થવા સિલાઈ મશીન આપવામાં આવ્યા તેવી રીતે પુરુષ બુટલેગરોને પણ પગભર થવા મુન્દ્રા પોલીસ અને ક્લબોના આગેવાનો તેમને પણ પગભર થવા કીટ આપે તેવી બહુજન આર્મી મુન્દ્રા તાલુકા દ્વારા રજૂઆત છે. પંદર દિવસમાં પુરુષ બુટલેગરોને જાહેરમાં પોલીસ સ્ટેશન દ્વારા કીટો આપવામાં આવે તેવી માંગ સાથે જે પણ બુટલેગરો કોઈ પણ પાર્ટી કે સંસ્થાઓ સાથે જોડાયેલ છે તેમને પણ દારૂના હાટડાઓ બંધ કરાવી પગભર થવા કીટ આપવામાં આવે. જો કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલ બુટલેગરોને જો કોઈ પણ રાજકીય દબાણના લીધે બચાવવામાં આવશે તો તેની તમામ જવાબદારી મુન્દ્રા પોલીસની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવા સમયે મુન્દ્રા તાલુકા બહુજન આર્મીના પ્રમુખ કલ્યાણભાઈ ચુઈયા, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના ઉપપ્રમુખ ભરતભાઈ પાતારિયા, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના મહામંત્રી હરેશભાઈ મોથારિયા, ખમુભાઈ રતડ, પ્રવીણભાઈ મહેશ્વરી, દિનેશભાઈ મહેશ્વરી, રાણા કે મહેશ્વરી, ભવાનભાઈ માગલિયા, દિનેશભાઈ રતડ, રમજુભાઈ થેબા, અબ્દુલભાઈ જુનેજા સાથે આગેવાનો જોડાયા હતા. શિરાજ મલેક સાથે Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
અ, મારું નામ હરેશ મોથારિયા છે અને હું અનુસૂચિત જાતિ સમાજના એક સમાજ અને મહેશ્વરી સમાજના અ, તાલુકાના મહામંત્રી તરીકે અહીં છું. આજે મુન્દ્રા તા- તાલુકા મુન્દ્રા પોલીસ સ્ટેશન મથકે બહુજન આર્મીના પ્રમુખ શ્રી કલ્યાણભાઈ ચુઈયા દ્વારા અને બહુજન આર્મી તેમજ સમાજના વિવિધ સમાજના આગેવાનો દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે સરકારશ્રી દ્વારા મે બી કદાચ કોઈ એવા આયોજન ચાલતા હોય કે બુટલેગરોને રોજગારી આપવામાં આવે તો એ સારી વાત છે, તો આવા બુટલેગરો કે દારૂના ધંધાઓ પણ બંધ થાય. પણ હાલે જે એક અહીં કાર્યક્રમ યોજાયો મુન્દ્રા પોલીસ સ્ટેશનની અંદર, તેમાં પાર્ટિક્યુલર સ્પેશિયલ અનુસૂચિત જાતિ સમાજની મહિલાઓને જ અહીંયા બોલાવવામાં આવેલી છે અને એમના વિડીયો, એમના ફોટોગ્રાફ્સ તમામ સામાજિક ગ્રુપોમાં, જાહેર મીડિયા, સોશિયલ મીડિયામાં અને ન્યૂઝ ઉપર પણ વાયરલ થયેલા છે. ત્યારે અમને પણ અમારા સમાજના લોકોએ કીધું કે શું આ અનુસૂચિત જાતિ સમાજની જ મહિલાઓ અહીંયા બુટલેગર છે? અને હવે જોવા જઈએ તો આ મહિલાઓ ક્યાંય પણ એવી કોઈ મોટી બુટલેગરો નથી. ના તો એમના ઇંગ્લિશના કોઈ દારૂના પોઈન્ટ હાલે છે, ના તો એ ક્યાં ખટારોમાં આવતા દારૂનો અહીંયા કટિંગ કરે છે, કે ના એમની કોઈ ભઠ્ઠીઓ આજ દિવસ સુધી પકડાઈ છે. એવી મહિલાઓ તો એ છે નહીં, બરોબર? ક્યાંક મે બી હોઈ શકે કોઈ ગરીબીના કારણે ક્યાંક કોઈ એવા કામમાં હોય, પણ અમે પણ એવી આશા રાખીએ છીએ અમારા સમાજની મહિલાઓ કે પુરુષો પાસે કે આવા ખોટા ધંધાઓથી થોડો દૂર રહે અને સારા કામોમાં જોડાય. અને અમારી જે માંગ છે બહુજન સમાજ, બહુજન પાર્ટી વતી તાલુકાની અને અમારા સામાજિક આગેવાનો વતી કે જો અહીં અનુસૂચિત જાતિ સમાજની મહિલાઓ માટે જ તમે કાર્યક્રમ રાખ્યો છે સ્પેશિયલ, તો હવે દિવસ પંદરની અંદર અહીંયા જનરલ કાર્યક્રમ રાખવામાં આવે, અન્યથા સમાજ સમાજના આગેવાનો અને બહુ અને નામો પણ છે, અગર જરૂર પડશે તો બધાના નામો પણ જાહેર કરવામાં આવશે.
મારું નામ કલ્યાણજી રાવજી જોઈયા, પ્રમુખ, મુન્દ્રા તાલુકા બહુજન આર્મી. આજે અમે આવેદનપત્ર આપ્યા હતા એ એના માટે કે થોડાક સમય પહેલા લાયન્સ ક્લબ અને રોટરી ક્લબ દ્વારા અહીંયા મહિલાઓને બોલાવી, જે મહિલા જે દારૂ વેચે છે એને એને બોલાવે તો એને સિલાઈ મશીનની કીટ આપવામાં આવી ને એ જાહેરમાં એ લોકોનો સમજી લો એક અપમાન કરવામાં આવ્યો કે આ મહિલા બુટલેગરો છે, એટલે બુટલેગર શબ્દ વાપરીને મહિલાનું અપમાન કર્યો છે. તો અમારી એવી માંગણી છે કે મુન્દ્રા પીઆઈ સાહેબ અને લાયન્સ ક્લબ અને રોટરી ક્લબના પ્રમુખશ્રીઓ એ મહિલાઓની માફી માંગે, એ મહિલાનું અપમાન કરે છે. ને જે આપણે મહિલાઓ છે એમાં સંસદ એક જ જાતિને ટાર્ગેટ કરવામાં આવ્યો છે કે એક જ જાતિની મહિલાઓને બોલાવીને અહીંયા એનું અપમાન કરા, આખી સમાજનું અપમાન કરાવવામાં આવ્યો છે. તો અમારી એ માંગણી એ અમે પીએ સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યો છે. ને જે પુરુષ બુટલેગરો છે તો અમારી માંગણી એ છે કે દારૂનો અધિકાર દૂષણ બંધ કરવો છે તો જે પુરુષ બુટલેગર છે, જે માથાભારે બુટલેગર છે, એને પણ તમે રોજીરોટીના સાધન સહાય તમે રોટરી ક્લબ અને લાયન્સ ક્લબ આપે અને મુન્દ્રા પીએ સાહેબ આપે તો આ જે દારૂનો દૂષણ છે એ બંધ થાય તેવી અમારી રજૂઆત હતી. અને અમારી સાથે સમાજના બધા આગેવાનો છે. જો અમે એમાં પંદર દિવસનો ટાઈમ માંગીએ, પંદર દિવસમાં પુરુષ બુટલેગરોને રોજગારી આપવામાં નહીં આવે તો બહુજન આર્મી દ્વારા અને સમાજના આગેવાનો દ્વારા અહીંયા ધરણા કરવામાં આવશે ને ભરચક કાર્યક્રમ કરવામાં આવશે.
મારું નામ ભરત કાનજી પાતારિયા છે. મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજનો ઉપપ્રમુખ છું.
આજે મુન્દ્રા પોલીસ સ્ટેશન આવ્યા છો તો થોડી એના બાબતે રજૂઆત શું છે?
રજૂઆત એ છે કે પંદર વીસ દિવસ પહેલા મહિલા બુટલેગરોનું નામ આપી અને જે પાંચ છ મહિલાઓને જે સિલાઈના મશીન આપીને રોજગાર આપવાના જે પ્રયાસ થયા હતા, એ સારા પ્રયાસ છે, અમે એમાં કોઈ પણ ના નથી પાડતા, પણ એક જ સમાજની અનુસૂચિત જાતિની મહિલાઓને આવી રીતે બુટલેગર બતાવી અને એક ખોટો મેસેજ બીજી સમાજમાં જાય કે અનુસૂચિત જાતિના માણસો બુટલેગર છે, એવા જે પ્રયાસ થયા છે એને હું વખોડું છું અહીંયાથી એક સમાજના આગેવાન તરીકે. અને મુન્દ્રામાં તમામ લોકોને ખબર છે કે આટલો બધો દારૂ વેચાય છે, ખાલી આ બહેનો નથી વેચતી. આ તો ક્યાંથી વીસ પચીસ કદાચ વેચતી પણ હશે કદાચ, હું ના નથી પાડતો. હું એમ કહું જે વેચતા એના ઉપર એક્શન લેવામાં આવે, એમાં કોઈ અટકાવશે નહીં. પણ આ બહેનો ક્યાંથી વીસ પચીસ થેલી ક્યાંથી લઈ આવતી હશે ને વેચતી હશે એમાં ના નહીં, પણ આ કઈ બુટલેગર નથી. મુન્દ્રામાં આટલા બધા બુટલેગરો છે, એને ફક્ત એક જ સમાજના જે મહિલાઓનો જે અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો, સોશિયલ મીડિયામાં સમાચારોમાં એમના નામ સહિત એને આપવામાં આવ્યો, એને અમે વખોડીએ છીએ, કારણ કે એ બધી અનુસૂચિત જાતિની મહિલાઓ હતી. એમનું લિસ્ટ કલ્યાણભાઈએ કઢાવેલું છે, બહુજન આર્મીના પ્રમુખ છે, અને એ અલ્ટિમેટમ આપ્યો છે પંદર દિવસમાં અન્ય બુટલેગરોનો પણ અહીંયા કાર્યક્રમ નહીં આપવામાં આવે તો અમે સૌ ભેગા મળી સમાજના આગેવાનો ત્યાં જનતા રેડ કરશું, એની ગંભીર નોંધ લેશું.
रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।